નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી નિબંધ વાઘ વિશે જાણીશું. તો ચાલો જાણીએ. વાઘ એક જંગલી પ્રાણી છે. વાઘ એક માંસાહારી પ્રાણી છે. વાઘ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે. તે બિલાડીની પ્રજાતિનું પ્રાણી છે. તેને ચાર પગ હોય છે. તેને બે આંખો, બે કાન અને એક પૂંછડી હોય છે. તેના દાંત અને નખ ખૂબ જ ધારદાર હોય છે. તેના પંજા ખૂબ જ મજબૂત હોય છે. તે પાણીમાં તરી પણ શકે છે. તે ઝાડ પર પણ ચડી શકે છે. તે ખૂબ જ સ્ફૂર્તિલો અને શક્તિશાળી પ્રાણી છે. તે ખૂબ જ તેજ દોડે છે. તે નારંગી, સફેદ અને સોનેરી રંગના હોય છે. તેના શરીર પર કાળી ધારીઓ હોય છે. તેની સાંભળવાની, જોવાની અને સૂંઘવાની ક્ષમતા તીવ્ર હોય છે. તે ખૂબ જ ઊંચાઈ સુધી કૂદકો મારી શકે છે. આપણે વાઘને પ્રાણી સંગ્રહાલયમાં પણ જોઈ શકીએ છીએ. તે જંગલ તથા ઘાસના મેદાનમાં એકલા રહેવાનું પસંદ કરે છે. દર વર્ષે 29 જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઉજવવામાં આવે છે. આપણે વાઘનો શિકાર કરવો જોઈએ નહીં. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.